ખાલી થોડું કચરિયું ખાધું ડબ્બામાં લઈને એટલે સાલું પડી ગયો, સાલું પડી ગયો. એ મારો ધણી થાય તારા.
ના ના, ઓહણ તો સેવા દોત છે, બોલવાનું કોઈ માપ નહીં. તો મારે ડોહો છે, તમારે એકલાનો ડોહો નહીં.
ના હું તે મારા ડોહાએ કચરિયું મારા માટે લાયા હતા, એમાં ખાલી થોડું ખાધું એમાં ચોર એકાવન આવતી હતી. તું તો ખાઈ ખાઈ તો પાડા જેવી થઈ છે.
ઓહો હો, તે પાડા જેવી તે તું એ થાકુ
તારા ભાઈ શું થાય તમારી લાયોમાં? ના ના લાયો છો અહીંયા તે હું
ના તે હું કા આવી હતી?
તમારો ધણી લેવા આવ્યો ને એટલે આવી હતી, એમને નહીં આવી. ના ના, હું કરવા અમદાવાદ આયા તા લેવા ડોહો?
તે હું ડોહલા ના કહેતી હતી, હું નથી તે તને લાયા પાછો નવી ડોહા આપવાને ઘેર.
ના જોવો હોય તો એ મને નહીં સંભળાવવાનું બધું, જો કહી દઉં.
અને બધું કોમ તો હું કરું છું, અને બધું આ નવી તું તો આવી તને કોઈ કર્યું છે?
કોઈને કહેતી ના કે કોમ હું કરું છું આ બધું. લે
અરે હાલ આપણે દાઢે ફેવડી વાળ્યો. લે હાય હાય, આ જોજે, આ હમણાં આ 2-3 મહિનાથી આવ્યો છે ને, ના અને શેટલો જીબડો બહાર કાઢે છે.
જા, બંધા બંધા, ડોહો આવે છે.
તે ડોહો આવે તો હું થઈ ગયું?
તારો ના જોવો હોય તો
ડોહો આવે તો હું થઈ ગયું? ડોહાથી હું બીવાવ છું?
ડોશી, પોણી બોણી લાય.
ઓ વાહ, તમારા માટે તો પાણી પીવરાવું. નવી બહાર પાણી પીવશો તમે તો. લાયા છો તે નવીનું.
લ્યા, હવે બે જણો હરખી ના રોકો, હું કંકા ચાલુ ને ચાલુ રાખો. લાય પોણી લાય, તું એ છો આગી ના આવી જાય.
હું તો નહીં પાવાની કોઈ ના પાય પોણી.
હું એ નહીં પાવાની. એ ડોહો કા લાયા તા તે મારા જોડે કંકા કરીને બેહી જાય. આ થોડું કચરી લાયા તા તે ખાવા બેહી જાય છે.
તે ડોહા ના ખાવ કચ્ચર બોલવા દે જોઈ.
અને મનુ હું કે છે, મનુ હું કે કે જાડી થોય છે. અલે હું જાડી થઉં છું?
લ્યા, મને તો બોલવા દેવો કે પણ તમે બે જણો ના હો તો રો બે જણો ને હું નાહી જવું હજી શોખ.
તે જો લાયા છો તે.
તમને પછી કોણ તમારો ભા ખવડાવશે ઘરમાં?
તો હું તો એકલી મજૂરી કરું છું. આ નવી લાયા કોઈ મજૂરી કરે છે? કશું કરે છે? કોઈ બેહી જાય છે આખો દાડો.
હું તો ડોહા આજે નહીં જવાની, કાલે મજૂરી નહીં કરવાની. હું કરવા લેવા આયા તમારા બાપા કે ના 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 મને લાઈ ડોહા મારું
તમ મારા બાપાએ નહીં આલ્યું બધું.
પણ આ થોડું ઘણું કોમ કરતા તું એ
ડોહા કરી તો હવારે રોટલા મેં કર્યા હતા, પોતું મેં કર્યું, કચરા મેં વાળ્યા.
એ ડોહા, મારા બાપાએ નહીં આલ્યું.
એ તો જાડી થાય, બેઠી બેઠી જાડી થાય.
તું ગોઘરાળ બંધ થા.
તે વળી અને
આ હું તો નહીં બંધ થાઉં. એ લાયા છો તે નવી નું એ જીબડો બંધ કરાવો.
તું એના કવાથી નાહી જાય. એક તો હું તો કંટાળ્યો છું.
તમે બે જણો નહીં જો, મારા સાપરો હું એકલી રહ્યો. તમે બે જો.
તને જોર નહીં આવ્યો આ સાપરું બાપરું પેલું એ કરતો. પણ મજૂરો કરે મારો હા નીકળી ગયો, પા મને કહેતા જતા રહો હજી.
તારા ડોહા
ઓહો હો, ડોહા આગળ તો શેવો રાજી થઈને બોલું છું.
આ માપા બોલ જાય ને કે તારો જીબડો બહાર કાઢી દે.
એ
બોલે ને તું એ.
ડોહા કહી દે ને હું હમણાં હાબુર દે ફટકારો અને હાબરો બની.
ડોહલા, તું કહી દે. અલ્યા ડોહલા, મને મહી નાખશે.
ડોહા કહી દે ને હું આને ડોહા કરતી તો
જોજે.
એ તું બારા,
કાઢી કાઢે.
એ ડોહા જોજે, આ નવી લાઈન.
તું બારા,
તારો આમ જાકો હમણાં હારી હમણાં ચીરી કાઢે બરોબરની.
એ ડોહા તું લઈ જા હો. અરે એ ડોહા, અરે અરે તું યા મને તો મને
તું લે, તું લે, બંધ થા.
તમારું મારો મારો બરોબર ની મારો ખબર પડે તારા.
મારવા. એ ડોહા, નવીન લાઈન તારા બે વર્ષો થઈ છે.
હમુદી
તાર નવીન લાઈન બે વર્ષો થઈ છે.
ડોહા ડોહા તે બાર આવે એ મોન જ નહીં.
બોલ્યા બોલ્યા વગર બે રે શાંતિથી, ટાઈમ થાય એટલે
તારા
રો નવી અંગાથી રો, તમે તો નવી અંગાથી નવીને પઢાઈ દીધા છે. હવે જૂની ને શો પેલો રાખો છો?
તું હમણાં
હવે તો મારા છોકરો બે જણા રહું. રો, આ તારું ધૂંધું લઈ જાવ છે.
કઈ
તારું ધૂંધું,
તું તો બેહી રહેજે, તું તો બેહી જ રહેજે.
તારું ધૂંધું લઈ જા.
હવે જાકા મારી ઓળશી નકર તને તો આમ
અલે ઓય ડોલા, બાર
એ ડોશી ડોશી
ના જોવાય તો લાવો
લઈ જા, તું બાર લઈ જા.
તું
લાકડી લાવો તો એને ખબર પડે.
અલે હમણાં હાલ બે દોત કાઢી ના હમણાં.
રવાડે કા તું એ હમણાં એક તો
પણ એને હું બતાવી દઉં કે અમદાવાદનું પોણી હું એ તે જેમ તેમ નહીં.
નહીં.
અલે તું અમદાવાદનું પોણી
અરે બાર બાર
એ ડોશી તું બેસે હોય,
છું, પણ હું મેહોણાનું પોણી છું.
તારા વારી હબુડથી વાપરતી નહીં.
એ તું એ બંધ થા કે કમા બેડા
અલે નવી શું ઓળખે છે?
ડોહા
કોથરા.
અલે ડોહા, તને કીધું તો લાવવાની શોધી લઈને આવ્યો ને હું નથી ડોશી.
બંધ તો ડોશે
તે તારા આટલા ઉંમરે 90 વર્ષે બે બે ડોશીઓ, તારે આબરૂ છે કે નહીં?
હવે હવે તું છે એમાં તો બીજી લાવ્યો છું.
ડોહા, તારે જે કરવું એ કર, જજે બહાર જા, તાર નવી હંગાતી જા બહાર બે. મારે કોઈને કમનું રોધવા દેવો.
હવે રોધે છે પેલા રોધીને હરખી ના ખવડાવ્યો ને તો મારા દાડા ના આવત બીજી લાવવાના.
મારામાં કોઈ કેવું નહીં ભાઈ. હવાના પોરવો તે નવી લાઈન રોજ ઝઘડા સિવાય કોઈ કોઈ પણ ભગવાનનું નામ નહીં લેવા દેતી તારી નવી ડોશી લાવે ને.
ઝઘડા ભગવાનનું નામ લીધો હોત ને તો આ બીજી ના લાવ્યો હોત હું, એ તો હમજ.
હા હારું હેડ જે તું યાર નકમા તને લાકડી તો ફરી વળે હમણાં.
હજી તો જીબડો મોય રાખ, જીબડો મોય રાખ, નકર ખેંચી લો તારો જીબડો બીબડો.
અલે માર તો જીબડો નહીં રહ્યો તારા. એ નવી લાઈ ને જીબડો બાર બંધ કરાય ને.
એ તો બિચારી કોઈ બોલતી નહીં.
અરે સજે ડોહા લા, તું એ જા, તું જા નવી હંગાતી જા.
તું અહીંથી નીકળવા કર, હું તો સોય જવાનો નહીં.
અરે તમ હું એ શોધે જવાની આવું આમ હું કરો? હું કેટલા માણસો ભરીને મને લેવા આવ્યો તો
તે લેવા આવ્યો તાણે હું કોઈ લેવા આવ્યો એટલે હું નવા કઈ નાખી છે?
પેલા મોટા રતનભાઈ પેલા ભગાભાઈ ને બધાને લેવા, બધા મોટા મોટા તેડવા નતો આવી ગયો.
તે ભાઈઓ મારા છે તે લેવા તો આવે જ કે.
કોનું કોઈને હંગાતી હંગાતી કોઈ આવ્યું તું?
આ તમારા ભાઈ બનો બધા
ભાઈ બન આયા તા, મોટા આયા તા, કુટુંબનું કોઈ આવ્યું તું?
તે કુટુંબના હું લે લઈ જાઉં.
તો કુટુંબ આવે ને એ તારે લગ્ન થયા કરે. આ તો એમને કોરા બેઠા બેહી ગયો છે.
તમે હોય ગુડોણો એટલે પછી મારે એકલા ના જવું પડે લેવા.
એ ડોલા, બોલવામાં થોડી મર્યાદા રાખજે.
ડોહા તમે બહાર આવજો અને નહીં પહોંચે, બહાર આવો તમે.
જા તું ડોલા જા, બોલાવો જા તું. મને
બોલ્યા આગળ બેહી રહો. બોલ ડોશી.
બેહો તમે ઈયન વાદે હું માથું કૂટો ઓમના બેહો તમે તે સરખા બેહો.
હા કંટાળો છું હું તો.
એવું થાય છે ને કે હું શું કોઈથી નાહી જઉં.
દવા આલજો પાર મેલો મરી જાય.
આમાં પાછા મારા હરિયા ગણવા પડે પછી ડોશી.
ના ના ડોહા, તમે તો આ ડોશી બે કો ઘરો અને આ જેની ડોશીનો મરો.
બાપા બે હાથ તને જોડું, તું છે ને બોલ્યા કેમ બેહી રમોય, કશું નહીં કરતો અમે.
એના કદી ટૂંપો દઈ જો બે જણો એટલે પાર માસા.
મફુબા હોપરશી ખેતરમાં બંધ થો.
હાલ નહીં આપ
હા ડોહા તાર તમે ખાઈ લો ભાઈ, રોટલા કરી.
હા ખાવાનું હું ખાવાનું એ હોય તો મારે તો શરીરે હુકાઈ ગયું આમના આમ તો અડધું તો કંટાળ્યો છું. તો એક કામ કરજે, લાય કોઈ ખાવાનું લાય જે હોય આપણે બે જણા ખાઈ લઈએ.
લે પસાડી પાછું જો એ ડોલા જોજે અંદર એને પસાડા છે વાહણ. આ જોજે પસાડા છે, જોજે હું બોલું છું, હું તો રોધું છું.
કોને પસાડ્યું?
આ જોજે, આ તારા નવી લાય પસાડો છે.
હાય જોક પેલા ભીખાબાન તો બે બૈરો છે અને બે જણીઓ જેવી લડામ લડ કરી છે. આ જો કે હું કરવા ડોહો મળતો છે, બે બે હુકા રાખતો છે, એકના પોપા પડી જ હોય છે અને બબે બબે રાખે છે. અને જોક એકબીજા બાથામાં પડી છે, પાછા બાથામાં પડી છે પાછા એવો પાછા કેવા હી પાછા.
હું કહો મફાબા? આવું કરો એટલે હું કરો છો એકણ?
કોઈ નહીં,
અમારા ઘર સાઈડે મુજબ વાતો કરો છો?
કોઈ નહીં, એમને બે હતું આ ખેતરમાં આવ્યો તો રાયડો જોતા બે હે તો હોય.
હા તે હોક બે હેર રાયડો જોવા, પણ અમારા ઘર સાઈડે મુજબ જોવો છો? હા
તને કારું ખબર નહીં હોય.
શું થયું?
તાર પેલી નવીન જૂની બે માયો રહી ને, એ બે જણીઓ ચીવી લડ બાથામ બાથ એ જોતો તો હોભળતો તો હું કઈ નો.
માં માને લડતો બે બે
તાણ. અને પેલા ભીખાન તો ઉપર વાળો જ નહીં હાલતી.
આ માર જૂનો માં છે ને એ વણો જો કહ.
હા એ જૂનો માન બે જણ પેલી નવી લાયા છે ને અમદાવાદ વાળી, એ બે જણી એવી બાથામ બાત પડી, હું તો એવો જોઈ રહ્યો તો.
એ તો હારો છે. હા
હું કહું શું કરું, મારે તો કહેવા જવાય ના પાછું.
ના ના, પણ જૂનો માનો તો વખો પાછો.
ઓવા ઓવા જા તે તાર માની યુવક કેજે સમજાય નવીન બેન.
તાણ નવાનો નામ જવા જૂનો જૂનો તો વોક છે એ હરખી ના રહેવા ને તમારા ભા નવા ના લાવતમાં.
એવું હતું.
તાણ પહેલાથી આયો ને તારનો આ ખૂણાથી આ ખૂણા દોડ દોડ કરે ને ભાગ ભાગ કરે એટલે થાય. મારા ભા લાવો કે બીજું બેરું ના લાવો?
સારું સારું તે જા ઈવન સમજાય થોડો, નકા આવતી રોજ કંકવા બધું મારા ઘરમાં ઘરમાં થાય તો કાલ ઉઠી કોક આવતું. આ તો હું વાપર્યું, કાલ બીજું કોક વાપરશે તો એમ કે આ જો ભીખો બે લાવે ને પાછી ઘેરના ઘેર ડખા ને ડખા.
એ તો વાત આવે, પણ પેલા કોમ કરે ને એવું મારી માઈ તો નવો ના લાવત આજમાં ભા.
સારું સારું જા જા નવી.
પણ પાછા આ વાતો કોઈ કહેતા ના.
હા તું પેલી પેલા બે માયો ને હમી સમજાય થોડું.
સમજાય.
મોટો માણસ વખો હ.
સારું સારું હેડ.
તાણ પેલો તો હારો છે, હારું રાખ્યું.
હા, આ એ નવીનો નહીં જૂનીનું હોય એટલે પછી જૂનીનું જ ખેંચે કે નવીનું થોડું ખેંચે? આ તો બે બે માં એટલે અમે છીએ મારી ઈવાની ગણવી ઈવાની. હું આ ઈવાના વાદે આપણે નહીં રહું, પછી અંદર ઓની પાછી થોડું હોભળતું રહેવાનું, કેવું કેવું સારું સારું લડે છે એ બધું જોતું જ રહેવાનું. આના ઘેર ડખા જ છે બધા, એ જ જોવાના. જો કે ભીખાની ચો ખબર પડે છે, બે બે બાયરીઓ લાવીને વખા ને વખા. આવા ને આવો ભીખો હેડવા દે મને તો વાના વાદે.
ડોશી, હું તાણ ગોમમાં જતા હું આ બીડી પેટી પટી જતી તે લઈને આવું કીધું, અને બે જણા પાછો બાતો ના પાછો હું કીધું હો ને.
હા હા, વાંધો. હું તો કા બોલું, એ નહીં બોલે તો હું એ નહીં બોલું, અને એ બોલছি તો પછી હું જટિયા પકડીને મારે ના.
પણ
ના ના, મારે તો કશું બોલવું જ નહીં. હું તાર રોધું છું, રોટલા કરું છું.
હારો તો હા
આમ બે જણા હતા ને મળી હંપીને રહો હું કીધું, અને બાતો હંબુદો ના પાછો હું જઈને આવું છું હાલ જ.
બાપા બાપા, મારે તો કોઈ બોલવું જ નહીં. તમારા ડોશીનું કશું બોલવું નહીં.
આવું તામ બે જણો મળી હંપીને રહેતો હોય તો હાલો તામ હું જઈને આવું હો.
હા,
હો ને. હા.
લે આઈ છે તે ડોહો જાય ને એટલી જ વાત જોઈ રહ્યો તો ગોધાવું તમને તો પછી ઝાક જા હું લેવા હોય, કોઈ કોમ તો કરવું નહીં ને બેહી રહ્યું આ થોભલાને થોભલાને અડી લીધું.
તો તારો બાપો કરવા આવે કોમ?
અલે એ તું બોલવામાં મર્યાદા રાખજે ને. દોત છેટલા છે, દોત તોડી નાખ્યો.
તારો દોત ચેટલા? દોત તો 32 દોત છે, ગણવા છે.
એ 32 દોત છે ને, એ 32 દોત તોડી નાખ્યો.
ઓ માયા કા રહેવા દે કે રહેવા દે,
તને તો નહીં નહીં રવા દઉં, પોણી નહીં ટકવા દઉં.
તને ખબર નહીં મારો ફુવો ચેવો છે, ખબર હે? મારા ફુવા લઈને આયા ને તો ઊભી એ નહીં રહેવા દે તને અહીંયા ઘરમાં.
લે તારો ફૂ આવશે કે ભાવ આવશે, હું કોઈ નાથી બીવાતી નહીં. અરે હજી નીકળો, આઈ ગયો છો તે. અરે હજી તો સામનો કઈ નીકળ,
હું મારા ફુવાના ઘેર જઈ, મારી વાત સાંભળ, તું આ બોલે છે તારી જીબડી હાથ ભરી છે ને, પણ મારા ફુવાને જો હું લઈને ના આવું ને તો કેજે તું.
કોઈ વાંધો નહીં, નીકળ નીકળ. અરે તારા ફૂવાને મોટો જે લઈને આય,
તારા તને ઘરમાં તારા બાર કઢાવ તારા કઢાવ
ઓયથી જા તું.
ઓ બેહી રહે છે, બેહી રહે, ઘરમાં નહીં ઊભી રહેવા દો, સમજી? તારો ડોહો લેવા આવ્યો તો તારા આઈ એમને નથી આવી.
આ જેટલી ધોળી છે ને એટલી કાળી મેશ કરી નાખ્યો.
અરે તું અભણ, હવે તો 90 વર્ષે જો છૂટું લઈને ના બતાવું તો કેજે 90 વર્ષે.
અરે લઈ લે કે તે હું એટલી જ વાત જોઈ રહ્યો છું. આ શાની આ છૂટું લે. હાય બોલો, હવે શાંતિ વળશે. આ આ આ ભૂરી હોય, આ જેટલી આ ભૂરી હોય સાડી આવી હતી ને, આ ડોહલો લાવ્યો તો આ મને પોણી પેટ પોણી નથી પીવા દેતી. આ જઈ તાની શાંતિ વાળી મને તો.
બસ
હા, બેહનો સોણ છે તે આગો કઈ નાખું. હવે પછી રોધવાનું કરું, કે સોણ બોણ ભરીને પછી રોધવાનું કરું. હાલ તો એકલો છું, હવે શું કરે? હવે એકલાનું બધું કોમ ભાગ્ય આવે છે, શું કરે આ બધું? અલે આ કોણ આવે છે? અલે બેટા, શું થયું? અચમ રોવું છે? હા, અમાય અમાય આ સાઈડ શું થયું? બે ખાટલો ભરેલો, આવું શું થયું તારે?
નહીં તો ખાટલો લાવો, રવા દે ને, બધા ખાટલા જ છે હવે આખી જિંદગીના.
પણ હું થયું? પણ બેટા હું થયું? પણ બોલ તો ખરી, તાને મને ખબર પડશે કે શું થયું.
આય ના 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 ના,
અને આ પોટલો ને આ બધું હું લઈને આવી છે? આ બધું શું છે?
પણ હોભળો તો ખરા, એમના હું બોલ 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 હળંગ ધળંગ કરો છો, વાત તો હોભળો મારી.
હા હા બોલ, હા બોલ, હા હું કે.
આ તમે આ મને મોકલી ના, એ મારે નથી તો મોકલવાની મને.
અલે બેટા, હું શું તને મોકલી? તને ગમ્યું તાને તું જઈ કે હું શું તને કહેતો તો કે તું જા.
ના ના, એ ગયડી મને થાળ મેલી કાઢી મેલી કે જતી રે કે એ રહી ને એને ગયડી લાવ્યો છે પેલી જૂની.
કોને કોને? પણ હું બેટા તને કહેતો તો કે બીજા આપણે બેરું એને સ તો બીજી વખત ના જવાય, બે બે ના જવાય તારો. હું એક તને કઈ કઈ ટકોરી ટકોરી થાકે, પણ તું એક મારું કીધું મોન્યું ના. અને પેલા લાલ પાઘડે યાર હું કહેતો તો કે નહીં બરોબર, એ મુસાળીઓ નહીં બરોબર, અને હું પરથી તને હારો ના જોવત.
હવે પણ હું કરું ફુવા, હવે 90 વર્ષે મારે આ મોકલી દે, મને સારું લાગે
અને આટલી ઉંમર 90 વર્ષે મોકલાય એટલે ચાલે ખરું? આપવા દે ટોકા ભાઈ નાખું, તું ચિંતા ના કરતી. આપણા ઘેર બધું કામ કરવા બધું છે, આપણે જમીન જાય બધું છે આપણે. તારા તારા હું કઈ ચિંતા કરું? રોઈને હેડ, રોઈને બેટા હો.
એટલે જ ફુવા હું અહીંયા આવી.
હા તે આવી દે, વાંધો નહીં, તારો કુવો સદ્ધર છે, ચિંતા ના કરતી. શું કીધું?
વાંધો નહીં ફુવા, ખાધું તમે?
હું ખાઈને રોટલા કરવા કરતો હતો તે તું એવું હતું બેટા રોટલા કઈ નાખ અને પેલો સોન બોડ આઘું કઈ નાખું હું.
હા, વાંધો નહીં, બે રોટલા કરી આલું હું તમારે.
હો બેટા, હા રોટલા અને શાકભાજી પેલું છે ને ફુલાવર ને બધું વાઢી નાખો, પછી આ બે રોટલા ખાઈએ.
હા સારું, વાંધો નહીં.
એટલે હું કે આ મારા બેટાને કહેતો હતો કે બેટા તું તારે ગમારે ના જા. હું કહે હું જોયો, પણ આ છોડ્યો અત્યારે શું મોને? અત્યારે આ જીવન એટલે આ જીવનમાં બધો કોઈ મોનસ આ છોડ્યો મોટે ઉંમર કોઈને મોટું કોઈ કહેતું હોય તો નહીં માનતો, કોઈ માનતું નહીં, એટલે આ ભોગવવું પડે છે. અને આ પેલો મુસાળિયો આ લાલ પાઘડાનું મને તો ગમતો જ નતો, તાણે જ તાણે મને નતો ગમતો, પણ આ હવે છોડીને ગમ્યું એટલે હું એ કોઈ બોલ્યો ના. હાર હેડ છોડીને ગમે છે ને, હાર હેડ બેટા પેલા ડબ્બામાં રહ્યો અંદર.
ફુવા લોટ ચો મેલ્યો છે?
એટલે હેડ હું આ સોણ આગું કર દઉં. એટલે આ પાવડો એ ભૂલી જાઉં છું, શું કરે? હાય લે હેડ તો
તો આ બીજો બીજો લેવા જાને તો હવે છે ને બંધ કરી દેવી પડશે, કેમ કે એક તો હેડાતું નહીં. ડોશી આવો, એ ડોશી.
આ પાછું કોણ આવ્યું?
હવે બીજું તો કોણ આવ્યું હવે? ડોશી પોણી લાય હેડ.
હું નાવડી નહીં.
ભૂરી તું પોણી લાય. ભૂરી શું જઈ?
બોરી તો જઈ તમારી.
તો હેતમ જઈ છે સાલ લેવા?
ઓ વાહ, હેતરમાં એ તો જાય છે, તમને ખબર છે? એને ભાનું ને એને ફુવાનું ભાત લઈને જઈ.
હા, શમ તે હોય થી ભાત લઈને નીકળ ભાનું ફુવાનું.
ઓ વાહ, એ તો અહીંથી ભાત કરીને મોકલાઈ હતી, જઈ તે.
સાચું કીધું તું?
ઓ વાહ, ઓ વાહ, કહું છું તો ખરા, તમે હોભળતા નહીં કુ.
હા, મને લાગતું નહીં તમે બે જણા બાજો લાગો છો. ભાનું ફુવાનું ભાત લઈને કીધું તે
ઓય ઓય, રવા દેતી હું બોઈનું. ઓય ઓયથી ડોહા, તારે જવું જ જા ઓયથી.
ચોકણ જઉં હું?
જાય ના હંગાતી પેલી ભૂરીની ઓછો બારીને તો તું જા ઓયથી.
અલ્યા ઓને તો ડખો કર્યો છે. હવે પેલી બ્રી હા શુકલી ડોશી જઈ રહી હે ને રે.
એ તારી હે જઈ મોકલી એને તું જા.
અલ્યા હવે મારા જવું પડશે ને કાં તું તો મારો વખો લાય.
ઓ બસ જા ઓયથી, તારો તો વખો આમાં આવે જ છે કે.
તું પડી રહે હવે આઈને જો તો રે ના આઈને તો તારા ટોટિયા બોટિયા ભઈ નાખવાનો જાત તો.
એને તો શાને લઈને આવું છું, હું જઈ લઉં તને.
આ હેડ્યો હું તો લેવાય ને.
હા તે જા લેવા.
હા, મારા ડોશી લઈ આવી પડશે ને કાં એક તો મારો તો મથી મથીને લાવ્યો છું ને આ કોમ બોમ તો કોઈ કરવું નહીં, પા ઝઘડા કર કર કરવા છે. ઈવોના ત્રાસથી તો બીજી લાવવી પડી છે. મને છે ને લઈ આવે છે ડોશીને, એટલે નકા તો પાછો ડખો પડો પછી ઇન ફુવાની જ પોકી હવે પાછી. આ તો હું કદી તો કોઈ છે નહીં પાછું.
અલે ભીખાભાઈ ચો હેડે?
એટલે આ થોડું કોમ હતું તે જતો તો બહાર તો પાડી
ચોકન બાર એટલે કેટલા આમ બાર એટલે કે તો ખરા આટલા બધા એવું છે.
થોડું બહાર ગોમ જવું છે. એવું શું હતું?
અને હમણાંથી હું થોડું તમારા ઘર હું જોઉં છું તે વળી રોજ પેલી બે બાયડીઓ તમે લાયા તો બે નવીન જૂની તે બે લડતી જ હોય તે શું હોય પ્રોબ્લેમ
એ તો બધું વાહણ હોય તો ઘરમાં તો ખખડે જ હોય, તમને શી ખબર નહીં.
એવું છે એમ?
તાણ
એ બાથા બાથા કરતી હતી. હું વળી કોઈ એકદાર ભીખોભાઈ ભેગા થાય ને તો કહું, પણ હું ભેગા થાય તમે તો મને
ભેગા વાત સાચી છે, પણ હું હાડું પેલા પેલા શોર્ટ રસ્તા થઈને સીધો જઉં જો જવું હોય ગામમાં, એટલે આમાં આવતો જ નહીં.
ચો હેડે પણ આમ તો કહે તો ખરા.
એટલે આમાં શું કહું, એ બે આ વાત કરીને તમે કે બે બથ્થા બથ્થા લડતી તે મારા તો પેલી નવી રિહાઈને નાહી જઈશ પાછી, અને આટલા 90 વરે રિહાઈને જાય એટલે મારે થોડું પેલી થાય કે લેવા જ કતાણ લેવડો નવરા હોય હેળો હંગાતી તાણ લેવડો તો હેડા તું નહીં બોલો ઠોઠીએ.
હમ ઓવે તે લેવા હેડે તે આવો હું અંગાત એવું હોય તો હેડો, હું એ નવરો છું હેડો તાર. હા એ તો ના હેડે પણ અમુ હેડો ને પેલી તારા આટલી ઉંમરમાં જતું રહેવાતું છે ને.
મફતનું દબાવ્યું છે, દડા જેવો છો છે ફૂવો એનો આ ચેવો ગોરો વગાડા.
અને એકલો છે એટલે ખાઈ કરીને આવો જ છે ગરવા જેવો.
હા તમે
ઉઠાડો તો હું નોમ છે મને શું ખબર.
નોમનું કોમ તમે ઉઠાળો કે ઉઠાળો?
હગા, ઓ હગા, મને ચમકો છો.
કોણ આવ્યું પાછું?
અમે આયા છીએ, આ ભીખાભાઈ ના અંગાત આવ્યો છું હું.
કોણ આવ્યો? અને ઉધરો આવે છે તમને તો.
આ બધું તેલાળું ખાઈ ખાઈ.
તમારે તો તેલ વાળું તો માં સોડી હારું હારું ખવડાવતી અને તગરી મેલી એ વખત. અરે ઓય હું કા ભૂલા પડ્યા હોય મારા ઘેર?
પણ હું એને લેવા જ આવ્યો છું, તગડી મેલી છે.
કોણ? મારી સોડીને એક દાડો તમારા ઘેર આવવા નહીં મોકલું. અને મને તો ખબર હતી આ લાલ લાલ પાઘડીના દાઢિયા રંગાથી મારે નથી મોકલવાની, પણ મારા સોડીને શું કીધું?
લ્યો આવા એ બધો કંકા કર્યા કર, તમે તૈયાર કરવાનું કરજો.
અરે તમે ઓયથી નીકળવા કરો, ઓયથી નીકળવા કરો, તમારે કોઈ મોન નહીં રહે પાછું.
આયા છીએ થોડો
બોલાવ્યો તમારા ભોણી બોલાવો, બાર બોલાવો.
મારી સોડીને તમારા ઘેર એક દાડો એ નહીં રહો, હું તમને કહી દઉં. મારે એનો હું એનો ફુવો છું, મારા ઘેર બધું છે, ઘણું છે, મારે કોઈ એનું મોકલવાની કોઈ
પણ
પણ તમે તમારા ભોણી પૂછો કદી આજ સુધી હું એને કદી તું એ કીધું છે?
જરૂર નહીં. પેલા હું પૂછી દઉં, બેટા, એ બેટા બહાર આવજે ને, બહાર આવી દઉં.
હા હા,
હાય, આ મોટા શિખર ભાઈ ગયા હું
તમે આવો હું ખાવા આયા મારા પાછળ ના પાછળ?
હવે ડોશી તું મને કહેવું તો હતું, એમના નાહી આવી સુધી.
મારે તો કોઈ કેવું નહીં, તમે બધું જાણતા હતા, તમાર જૂની એ તમે બધાએ પ્લેન રચ્યો તો મને કાઢવા માટે. તે સારું થયું કે હવે તો શાંતિ થઈ, તમારા ઠંડક થયું તમારા જીવના.
ઠંડક થયું ને. હું એક જ ના પાડતો હતો, મારા બેટા ના પાડતો હતો, પણ બેટા તું મોની ના એક જ.
પણ હવે ફુવા કોઈ જરૂર નહીં, હવે ગમે તે થાય પણ મારે હવે નહીં જવું બસ. હો વસ્તી કહેતી કે 90 વર્ષે છૂટું કરી ડોહીએ.
વાત વાત સાચી બેટા, તું ચિંતા ના કર, આપણે ઘણું છે અને તાર કુવો એકલો જ છે, ચિંતા ના કરતે.
ડોશી એ ડોશી આવું ના કરાય.
ભાભી આવું ના કરાય, આમાં આટલા ઉંમરે ના શોભા આપણને આવું.
જો મારી બુરી મારી સોડી છે ને, હવે હું જેણે તે મોટી કરી છે એ મને પાલવશે, તમને નથી પાલવતી.
હે, અમાર ફુવો કઈ મરી નહીં ગયો હજુ, માર ફુવો જીવસ, રોટલા
હમ
તાર મુએ શું
ખવડાવશો.
પણ છે ને મારી સોડી આવશે નહીં
મરી ગયો છું? ડોશી તું આવું ના કર, હું તને પગે લાગુ, તું હેડ.
આટલી વખત
મારે તો ડોહા આજે નહીં આવું કાલે નહીં આવું, તમારે જોવો જો ને તમારે જૂની બૂમો પાડતી એ હું કામ લેવા આયા? ઓહન ઓહ લગાવે તો આવે એવી થઈ રહી.
હવે ધૂની તું ઠપકો આલીને આવે છે, અમે તને નહીં બોલ.
એ ડોહા, એ તો બધી તમારી પોલિસી, એ બધું મારે ના જોવાનું, પણ મારે આજે નહીં આવું કાલે નહીં આવું. ફુવા કેવું નહીં જવું,
બેટા, તારે શું કેવું છે?
એ ડોશી
મારે નહીં જવું ફુવા ના.
નહીં જાવ ને તો નહીં મોકલવાની હવે મારો, તમારે પછી નીકળવાનું કરો.
હગા.
મારા છોકરાની સોગન, છોકરાના છોકરાની સોગન, હું કશું પેલા એ નહીં કર્યું કશું બેને.
નકર
એ તમારા છોકરાના છોકરાની સોગન ખો, તમારા બાપના બાપાની સોગન ખો કે માના માની સોગન ખો, મારે કોઈ જોવો ના.
કોઈ નહીં હવે હોભળવા નહીં આવે.
મફાઈ કોક સમજાવો કે તમે.
હગા
જો વધારે મને હેરાન કરો તો હું કેસ કરે પછી.
હવે વાત સાચી છે, તમે અહીંથી નીકળવાનું કરજો. મારી સોડી કે એક હવે તો.
તે શું કર્યો ભીખાભાઈ?
અને કાલ કાગળિયા લઈને આવી જજો, હું સહી કરી આલે.
હા, છૂટું લઈ લેવું છે હવે તો. મારી સોડીને કીધું ને, હવે છૂટું લઈ લેવું.
મફાભાઈ
હવે તમે નીકળવાનું કરો રો પછી.
છૂટું જ લઈ લેવું પણ આવું 90 વર્ષે ના સારું લાગે.
હવે છૂટું જ લઈ લેવું છે. એટલે અત્યારે સારું લાગ્યું જ છે. આ લગાવ્યું તારે લાગ્યું કે
અરે ઘર હોય તો થોડું તો હોય તો સારી.
પણ વાહણ હોય તો ખખડાઈ માં આવીને અન્યની વાતમાં છૂટું ના લેવાય.
ના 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 ના, મારી સોડી કીધું એ ફાઇનલ.
પણ મારી ઇજ્જતનું હું?
તમારે જે ઇજ્જત હોય, મારી સોડીને જે કીધું એ ફાઇનલ. હવે મારે કોઈ હોભળવાનું નહીં.
ભીખાભાઈ, આ તો છૂટું લેવાની વાતો આવી ગઈ છે, શું કરશો કે આ તો
તમે કોક સમજાવો નકર મારા તે ઇજ્જતની બધી પથારી ફરી દો.
હા તો હું આવ્યો તોય પણ મારે તો શું કહેવું, તમે આમ તમારો પ્રોબ્લેમ છે, તમારા બેનો, આમ તમારા ડોશી પેલું બે નવીન જૂની હું ડખા કર્યા એ મને શું ખબર.
તમે સમજાવો તો બે શબ્દો કયો કોક.
એ હગા
હગા મારો હગા પણ હવે રાખવું નહીં. મારી સોડીને તમને કહી દીધું જે હતું એ બધું. બસ હવે તમે અહીંથી નીકળવાનું કરો.
તે નહીં મોકલો.
આટલી વખત ચાન્સ આલો બસ, બધી જવાબદારી મારી.
હવ ના ના ના, મારી સોડીને એક તમને ઘરે એક જ ચાલ, મારા કોઈ જવાબદાર નહીં. મારી સોડીને કીધું ને, હોભળી લીધું તમે? હા, તો નીકળવાનું કરો, નીકળવાનું કરો અને કાલે કાગળિયો લઈને આવી જજો.
હોભળી પણ એક ગુનો તો સરકારે માફ કરે છે, આટલી વખત માફ
હવે
અરે 90 વર્ષે ના શોભ.
કરો.
પણ મારી સોડી નહીં માફ કરતી ને. મારી લાખોમાં એક જ સોડી છે. તમે એથી નીકળવાનું કરો.
કશો વાંધો નહીં, હેડો અમે બીજા પોસ્ટ માણસ લઈને આવશું એમ તો.
હા
કોઈ હવે પોસ માણસ આવશે કે ગમે તે આવશે, હવે મારી સોડી નહીં આવે,
અમે લઈને જ આવશું પોચ માણસ.
નહીં આવે. હવે જો તો આવી ગયા તરત ને. હવે કોઈ મારી સોડી 90 વર્ષે હું 80 વર્ષ 100 વર્ષે હોય ને તો હવે નહીં મોકલી. મારી સોડી ના પાડે છે ને, મારે ઘેર હવે બેસીને રોટલા કરશે અને મને ખવડાવશે. હવે શાંતિથી હવે ઊંઘવા દે બેટા.
હા બાપા,
રોટી ના ખેર તારા બાપા પાસે રોટલા ખાઈ લી હે બે જણા.
હા.
હો હાલ હું ઊંઘ્યો છું.